પગારદાર કર્મચારીઓ માટે એક સારો વિકલ્પ હવે ઉપલબ્ધ થઈ રહ્યો છે. એમ્પ્લોયી જે પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન હવે પ્રોવિડન્ટ ફંડના પૈસા ઉપાડવાની પ્રક્રિયાને વધુ સરળ બનાવી રહી છે. હવે કર્મચારીઓને તેમના પ્રોવિડન્ટ ફંડ ઉપાડવા માટે ઓફિસના આટાફેરા નહીં કરવા પડે, કારણ કે આ સેવાને ખૂબ જ સરળ બનાવી દેવામાં આવી છે. યુપીઆઈ દ્વારા કર્મચારીઓ હવે આ પૈસા ઉપાડી શકશે. પ્રોવિડન્ટ ફંડ ઉપાડવું અત્યાર સુધીમાં બહુ મોટી અને તકલીફભરી પ્રોસેસ હતી, જે માટે સૌથી પહેલાં ફોર્મ ભરવું પડતું, પછી અપ્રુવલ મેળવવું પડતું અને અપ્રુવલ મળ્યા પછી બેંકમાંથી પૈસા મેળવવા માટે ઘણો સમય લાગતો હતો. પરંતુ હવે ઈપીએફઓએ three point zero service update સાથે કર્મચારીઓને એટીએમ અને યુપીઆઈ માધ્યમથી તરત જ પૈસા ઉપાડવાની સુવિધા ઉપલબ્ધ કરાવી છે અને આ માટે કર્મચારીએ પીએફ એકાઉન્ટ એટીએમ સપોર્ટ કરનારી સિસ્ટમ સાથે લિંક કરવું પડશે અને સાથે જ વેરિફિકેશન માટે યુનિવર્સલ એકાઉન્ટ નંબર અથવા લિંક કરેલ બેંક એકાઉન્ટ નંબર આપવો પડશે. સુરક્ષિત વ્યવહાર માટે વન ટાઈમ પાસવર્ડ એટલે કે ઓટીપી મારફત એકાઉન્ટ અને તમામ વિગતો ચકાસવામાં આવશે, જે પછી યુપીઆઈ એપ્લિકેશન દ્વારા પીએફના પૈસા ખૂબ જ સરળતાથી ઉપાડી શકાશે. હાલની પ્રક્રિયામાં પીએફના નાણાં ઉપાડવામાં બેથી ત્રણ દિવસનો સમય લાગે છે, જ્યારે હવે યુપીઆઈ દ્વારા તરત જ પૈસા ઉપાડવાનું શક્ય બનશે.